જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું બાજરી અને મેથીના વડા. તેના માટે એક કડાઈમાં આપણે એક બે પાવડા તેલ ઉમેરશું અને તેને આપણે ગરમ કરશું. અને આ વડા શિયાળામાં સરસ લાગે, કારણ કે લીલી મેથી મળે ને એટલે સરસ લાગે. અને અહીંયા મેથી પણ મેં ધોઈ અને સાફ કરી લીધી છે, એક વાટકા જેટલી. આપણું તેલ આવી ગયું છે, તેમાં આપણે આ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે તે ઉમેરી દઈશું. અને લસણ તમે ન ખાતા હોય ને તો તમે ખાલી એક આદુ અને મરચી જ ઉમેરો તોય ચાલે. તમે તમારે જેટલું તીખું લેવું હોય એટલું તમે કરી શકો, પણ લસણનો સ્વાદ અને મરચાંનો સ્વાદ બહુ સરસ લાગે આ વડામાં. અને હવે આપણે એમાં આ ધોયેલી મેથી ઉમેરી દઈશું. અને તેને આપણે સાતળી લઈશું. અને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. તમે સીધી મેથી પણ લોટમાં ઉમેરી શકો, પણ આ આવી રીતે સાતળવાથી વડા બે દિવસ સુધી સારા રહે, બગડે નહીં. કદાચ તમે બહાર ફરવા જતા હો અને આવી રીતે વડા બનાવીને લઈએ જાઓ ને તો બે દિવસ સારા રહે. આપણી મેથી તૈયાર છે, સતાળા ગઈ છે. ગેસ ગરમ, ગેસ બંધ કરીને અને આપણે એને ઠરવા દઈશું. અને આ બાજુ આપણે લોટ બાંધી લઈશું. તેના માટે હું અહીંયા બે કપ બાજરીનો લોટ લઈશ. તમારે જેટલી ક્વોન્ટિટી બનાવવી હોય એટલો તમે લઈ શકો. અને થોડોક આપણે ત્રણથી ચાર ચમચી ઘઉંનો લોટ ઉમેરશું અને બે ચમચી જેટલો આપણે રવો ઉમેરશું, કારણ કે એનાથી એકદમ ક્રિસ્પી થાય. આપણે લોટ પ્રમાણે મીઠું ઉમેરશું, હળદર ઉમેરશું, લાલ મરચું ઉમેરશું એક ચમચી, થોડીક હિંગ ઉમેરશું અને ગરમ મસાલો અને આખું જીરું અને બે ચમચી આપણે એમાં તલ ઉમેરશું. તલનો સ્વાદ બહુ સરસ લાગે આમાં. અને વરિયાળી પણ ઉમેરી શકો.
અને આપણે થોડાક અજમા ઉમેરશું અને આ બધું આપણે મિક્સ કરી લેશું. અને મોણ માટે આપણે બે પાવડા ખાલી તેલ ઉમેરશું અને તેને પણ આપણે મિક્સ કરી લેશું. અને એમાં દહીં ઉમેરશું ખાટું, એક વાટકી જેટલું ઉમેરી દેવાનું. મેં અહીંયા પાંચ ચમચી દહીં લઉં છું. થોડોક આપણે ગોળ ઉમેરશું, કારણ કે દહીં ખાટું છે ને એટલે, અને વડામાં ગોળનો સ્વાદ એ સરસ લાગે. અને હવે આજે આપણે મેથી સતાળીથી તે ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અને હવે આપણે થોડોક સોડા ખાર ઉમેરી દઈશું. બધું મિક્સ થઈ ગયું છે, બે ચપટી જેટલો. હવે બધું ફરીને આપણે મિક્સ કરી લઈશું. અને તમારે જો લોટ બહુ કઠણ થતો હોય તો તમારે ઉપર સાસ ઉમેરી શકો, પણ મારે તો અહીંયા બરોબર લોટ બંધાણું છે દહીંની હિસાબે. અને આપણો લોટ આવી રીતે બંધાઈ ગયો છે, જુઓ તમે. અને હવે આપણે એને દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણો લોટ સેટ થઈ ગયો છે અને હવે આપણે એને પાણીવાળો સેજ હાથ કરી આવી રીતે લુવા કરી નાખશું એક સરખા. જો આવી રીતે. અને થોડુંક ઉપર આમ પાણી લગાવી અને ઉપર આપણે તલ ઉમેરી દઈશું. આવી રીતે આપણે બધા વડા તૈયાર કરી લઈશું. કિનાર પણ એક સરખી રાખવાની આવી રીતે. અને નાની સાઈઝ હજી આમાં, કારણ કે આ ફૂલશે સેજ. અને સા સાથે તો બહુ સરસ લાગે આ વડા. અને આવી રીતે આપણે બધા વડા તૈયાર કરી લઈશું. તેલ પણ મેં અહીં મૂકી દીધું હતું ને ગરમ થઈ ગયું છે, તેમાં આપણે એક એક ઉમેરી દઈશું.
આવી રીતે આપણે બધા તૈયાર કરીને ઉમેરી દઈશું અને ધીમા ગેસે જ ત્યાંને તળવાના, એટલે સરસ થશે. અને આવી રીતે આપણે ધીરે ધીરે ફેરવતા રહીશું એટલે એક સરખા તળાય. આ વડા બહુ સરસ લાગે શિયાળામાં ગરમા ગરમ ખાવામાં. જો કોઈને શરદી ઉધરસ હોય તોય પણ આમાં બાજરાનો લોટ આવે એટલે થોડુંક ગરમ કહેવાય. જુઓ તમે, સરસ તળાય છે. આવી રીતે પોસા હાથે અને હળવો હાથ ફેરવવાનો આવી રીતે. આવી રીતે આપણે બધા વડા તળી લઈશું. જુઓ, સરસ ફૂલ્યા છે. અને આપણા બાજરી મેથીના વડા તૈયાર છે. તમે જુઓ છો, સરસ બન્યા છે. અને એકદમ જો ઉપરથી ક્રિસ્પી અંદર ફૂલેલા ફૂલેલા. એટલે મારી જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.